નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે નવી ગુજરાતી ફિલ્મો જે યુટ્યુબમાં આવી છે એના વિશે વાત કરવાના છે અને સાથે મિત્રો વાત કરીએ ભાઈની બેની લાડકી ફિલ્મ પણ યુટ્યુબમાં આવી ગઈ છે, કેવી રીતે જોવાની એ હું તમને લાસ્ટ વિડીયોમાં કહીશ. તો મિત્રો જોજો એપ્લિકેશનમાં તમે જાણતા હશો કે ભાઈની બેની લાડકી જે ફિલ્મ છે એમાં પચાસ રૂપિયા ભરીને આપણને આ ફિલ્મ બતાવવામાં આવે છે. તો મિત્રો ફ્રી ફિલ્મ જોવી હોય તમારે યુટ્યુબમાં તો કઈ રીતે જોવાની હું તમને લાસ્ટમાં કહેવાનો છું. તો મિત્રો નવી ગુજરાતી ફિલ્મો જે છે યુટ્યુબમાં સુંદર મજાની આવી ગઈ છે, જેમ કે કલયુગનો કાનુડો છે, તરપે દલડુને તરસે આખલડી, આ ફિલ્મ પણ તમે યુટ્યુબમાં જોઈ શકો છો. અને સાથે મિત્રો કોણ પારકા કોણ પોતાના જે ફિલ્મ છે એ તમને સીમારૂમાં જોવા મળવાની છે. અત્યારે મિત્રો કંઈ નક્કી નથી, રિલીઝ ડેટ જે છે આવી નથી, પરંતુ મિત્રો સીમારૂમીમાં જલ્દીથી તમને કોણ પારકા કોણ પોતાના જે ફિલ્મ છે એ જોવા મળવાની છે. અને બીજી અન્ય ફિલ્મો જે છે જેમ છે કે સોરી સાધના ફિલ્મ છે એનું કંઈ અનાઉન્સમેન્ટ થયું નથી, કંઈ રિલીઝ ડેટ છે આવી નથી. આપણે ટ્રાય કરીશું મિત્રો વીડિયો બનાવીને કે દરેક ગુજરાતી ફિલ્મો જે છે વિક્રમભાઈ ઠાકોરની, બીજા અન્ય કલાકારોની, ઘણા નાના મોટા કલાકારોની ફિલ્મો પણ આપણે જોવી જોઈએ મિત્રો. તો નાના કલાકારોની ફિલ્મો જોઈએ તો એ પણ આગળ આવીને કંઈક તરક્કી કરે અને સાથે સાથે ગુજરાતી ફિલ્મો મિત્રો બનાવતા રહે. તો મિત્રો એવી જ રીતે કોણ પારકા કોણ પોતાના જે ફિલ્મ છે તમે અહીંયા પોસ્ટર જોઈ શકો છો, એમાં સીમારૂમીનું બોર્ડ લાગ્યું છે અને કોણ પારકા જે કોણ પોતાના ફિલ્મ છે એ ફિલ્મ તમને લગભગ આપણને સીમારૂ જે યુટ્યુબ ચેનલ છે એમાં જોવા મળી શકે છે. પરંતુ મિત્રો અત્યારે તમે એ એમાં ટીક કરશો તો જે જૂની ફિલ્મ છે તને પારકી માનું કે માનું પોતાની, મિત્રો એ ફિલ્મ કંઈક નકલી ચેનલ બનાવીને કોકને અપલોડ કરી દીધું છે. તો મિત્રો હવે વાત કરીએ કે ભાઈની બેની લાડકી ફિલ્મ જે છે તમે જોજો એપ્લિકેશનમાં પચાસ રૂપિયા ભરીને પણ આ ફિલ્મ જોઈ શકો છો. ફિલ્મમાં કઈ રીતે જોવાની એ હું તમને આજે કહેવાનો છું. તો મિત્રો એક ચેનલ છે એમાં મિત્રો એ ભાઈએ આખી આખી ફિલ્મ જે છે સિનેમાઘરોમાં જઈને આખી ફિલ્મ જે છે ઉતારી દીધી છે. તો ખરેખર મિત્રો એવું ના કરવું જોઈએ, એ ખોટી વાત છે. તો મિત્રો તમે આ ફિલ્મ જોવી હોય તો તમારે અનલીગલ જોવી પડશે, એટલે કે યુટ્યુબમાં તો આવી જ ગઈ છે, પરંતુ મિત્રો અનલીગલ રીતે આવી ગઈ છે, એટલે કે ફૂલ એચડી મિત્રો નથી. તો તમારે જોવી હોય તો મિત્રો ગુજરાતી ન્યૂ મૂવી બે હજાર ચોવીસ વિક્રમભાઈ ઠાકોર એવું કરશો તો તમને કોણ ભાઈની બેની લાડકી જે ફિલ્મ છે જોવા મળી જશે. અને ના મળી તો મારા કોમેન્ટમાં લિંક છે, તમે એમાં જઈને ભાઈની બેની લાડકી જે ફિલ્મ છે એ જોઈ શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.